નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નવરા નોરતાનો આજે ત્રીજો દિવસ, ત્યારે Connect Gujaratની ટીમ આવી છે અંકલેશ્વરના રેવા ને તાલે નવરાત્રી મહોત્સવ 2024ની મુલાકાતે. તો ચાલો નિહાળીએ કેવી રીતે ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર વાલિયા રોડ પર સિમ્ફોનિક ઇવેન્ટ એલએલબી ગ્રુપ દ્વારા પ્રથમવાર રેવા ને તાલે નવરાત્રી મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર થીમ અને ખૂબ જ સરસ વ્યવસ્થાઓથી સજ્જ ભવ્ય આયોજનમાં પ્રથમ નોરતેથી ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરમાં પ્રથમવાર રેવાને તાલ નવરાત્રી મહોત્સવ 2024 યોજાવા જઈ રહ્યો છે, તો આપણે વાત કરીશું અહીંના આયોજકો સાથે. સૌથી પહેલાં હું તમને પૂછવા માંગીશ કે પ્રથમવાર આટલું મોટું આયોજન આટલા સરસ પ્રકારે આપ લઈને આવી રહ્યા છો, કેવી હતી તૈયારીઓ અને કેવો રહ્યો ત્યાં?
તૈયારી આમ જોવા જઈએ તો ખૂબ સરસ તૈયારી રહી. વરસાદના વિઘ્નની વચ્ચે છેલ્લા 2 દિવસની અંદર સમગ્ર ટીમે મળીને કરેલી જે તૈયારી એ સૌના પ્રયત્ન થકી આ તૈયારી થઈ છે. આ વિશાળ ગ્રાઉન્ડની અંદર જ્યાં આશરે 5થી 6 હજાર લોકો રમી શકે અને 1000 લોકો બેસીને એને માણી શકે, એ લોકો માટેની વિશાળ પાર્કિંગની સુવિધા, એમના માટેની આવવાની વ્યવસ્થા, એમને કોઈ જાતની તકલીફ ન પડે, ખેલૈયાઓને ગ્રાસના ગ્રાઉન્ડમાં રમવા મળે, ખુલ્લા પગે રમવા મળે અને એમને રમાડવા માટે મેડી જેવી બેન્ડ મળે, તો પછી આ અવસર અનેરો જ હોય એવી ખૂબ જ સરસ મજાની તૈયારી સાથે અમે આ લાવ્યા છે. અને આપણી દીકરી આપણા આંગણે આ ઉક્તિને સાકારિત કરવા માટે તમામ રેસિડેન્શિયલની વચ્ચે આ એક વિશાળ આયોજન કર્યું છે, જેની અંદર આજના ત્રીજા નોરતે દરેકે દરેક ખેલૈયાઓનો, દરેકે દરેક ગરબા રસિકોનો ખૂબ જ સહકાર મળી રહ્યો છે, જે હજી પણ અવિરત ચાલી રહ્યો છે. તો અમે દરેકનો આભાર માનીએ છીએ આમાં.
જી બિલકુલથી, કેવો રિસ્પોન્સ પબ્લિક તરફથી પ્રથમવાર આપને આપના આયોજનને અને આપની તૈયારીઓને મળી રહ્યો છે? પબ્લિકનો રિસ્પોન્સ વિશે શું કહેશો?
પબ્લિકનો રિસ્પોન્સ પ્રથમ વખત કરી રહ્યા છે છતાં પણ ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. આવવાવાળા લોકોનું અહીંયા રમવું, એ રમીને એમને જે મજા આવે છે, બેન્ડની સાથે જે મજા આવે છે, એ દરેકે દરેક લોકોના જે ફીડબેક છે એ ફીડબેક જ અમારો ઉત્સાહ વધારી દે છે.
બિલકુલથી, કયા કયા પ્રકારની તૈયારીઓ અને શું શું ફેસિલિટીઝ રાખવામાં આવી?
આમ જોવા જતાં તૈયારીના ભાગ સ્વરૂપે જોઈએ તો વિશાળ સ્ટેજ, ખેલૈયાઓને રમવા માટેની વિશાળ જગ્યા, અને એ જગ્યા આર્ટિફિશિયલ ના હોય, નેચરલ ગ્રાઉન્ડવાળી હોય તો ખેલૈયાઓને રમવાની વધારે મજા આવે. વત્તા એમની સાથે આવેલા જે જે લોકો છે એ લોકોને બેસવા માટેની પણ વ્યવસ્થા મળી રહે. તમે આવો છો તો તમારી ગાડી વ્યવસ્થિત જગ્યાએ પાર્ક થાય એવું પોતાનું પાર્કિંગ, એની વ્યવસ્થા અમે અહીંયા કરી છે, જે લોકો તરફથી પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
લોકોને એક આવકાર આપવા માટે અને એક મેસેજ આપવા માટે શું કહેવા માંગશો?
લોકોને આવકાર આપવા માટે બસ ફક્ત ને ફક્ત એટલું જ કહેવા માંગીશ કે આ આયોજન માતાજીની આરાધના કરવા માટે કર્યું છે. અમારું સ્લોગન જ છે ડિવોશન, તો એ ડિવોશનને આગળ વધારવા માટે દરેકે દરેક વ્યક્તિ આ શક્તિ પર્વને સારી રીતે માણી શકે, આપણી દીકરીઓ આપણી વચ્ચે સુરક્ષિત રહી શકે તેના માટેનું આ આયોજન કર્યું છે. બસ આ.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે અને અમારી સાથે વાતચીત કરવા માટે. તો જે પ્રકારે આપે જોયું કે આયોજકોએ ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન કર્યું છે અને ખૂબ જ સુંદર રીતે દરેક પ્રકારની ડેકોરેશનથી લઈને અને દરેક પ્રકારની વ્યવસ્થાઓ અહીં કરવામાં આવી છે. ગત ત્રીજા નોરતે રેવા ને તાલે નવરાત્રી મહોત્સવમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોના સેલિબ્રિટી રોશન ભાભી એટલે કે મોનાઝ મેવાવાલા આવી પહોંચ્યા હતા, ત્યારે Connect Gujarat TV ચેનલની ટીમે મોનાઝ મેવાવાલા સાથે વિશેષ વાતચીત કરી હતી. હેલો અંકલેશ્વર, સ્વાગત છે તમારું Connect Gujarat માં. આજે આપણે મળશું મોનાઝ મેવાવાલાને, the famous actress of Tarak Mehta Ka Ooltah Chashmah, the very beautiful, very talented, the bubbly actress. કેવું લાગે છે અંકલેશ્વરમાં આવીને?
બહુ જ મજા આવે છે, બહુ જ ફાઇન લાગ્યું. રોડ્સ કેટલા ફાઇન છે.
ગ્રેટ. રોડની તમે તારીફ કરી, અમને બહુ સારું લાગ્યું અમારા અંકલેશ્વરમાં આવીને. અને ફર્સ્ટ ઓફ ઓલ, તમે રેવાને તાલે ગરબે ઝૂમવા આવ્યા છો, કેવો ઉત્સાહ છે ગરબાને લઈને?
I am very very excited. હું તો બચપનથી જ લઈને મને ગરબા કરવાનો બહુ જ શોખ છે. ગરબા, ઇનફેક્ટ હું Gujarat માં જ રહેતી હતી પહેલાં. મારી સ્કૂલિંગ અહીંયા જ થઈ છે, અમદાવાદમાં થઈ છે. તો 5-5 વાગ્યા સુધી હું ગરબા રમવા જતી પણ હતી. તો I am very very excited.
That's so great. અને તમે હવે ફાઇનલી Gujarat માં છો તો તમને Gujarat નું ફૂડિંગ એન્ડ ઓલ તો ખબર જ હશે, કારણ કે તમારું ચાઇલ્ડહુડ ગયું છે. શું કહેશો અમારા Gujarat ની વાનગીઓ વિશે?
Gujarat ની વાનગીમાં તો બસ એક પેલા ફાફડા, ફાફડા અને જલેબીની જે પેલી ચટણી હોય છે ને ગ્રેવીવાળી, એ ક્યાંય બી બીજે નથી મળતી, ખાલી Gujarat માં જ મળે છે.
યસ, ગ્રીન Gujarat માં જ મળે છે.
સો એ જ મને એટલી ભાવે છે.
અને તમે મિસ પણ કરતા હશો, ખાસ કરીને બહાર જઈને ગુજરાતી ફૂડ તો ગુજરાતી ગુજ્જુ લોકો તો જોઈએ જ જોઈએ બહાર જઈને, અને જ્યારે નહીં મળે ત્યારે ખૂબ મિસ કરાય છે ગુજરાતી ફૂડ.
યસ, એબ્સોલ્યુટલી, બહુ જ મિસ કરું છું.
અને તે સાથે જ ગરબાની કેવી તૈયારીઓ ચાલી રહી છે? મતલબ તમે આજે ફાઇનલી રેવાને તાલે ઝૂમવા જઈ રહ્યા છો, તો ગરબાની તૈયારીઓ પહેલેથી કેવી હતી?
હું તો બહુ જ એક્સાઇટેડ છું બધાને મળવા માટે.
And garba રમવા તો મને પહેલાંથી જ બહુ જ ગમે છે, તો હું બધા સાથે I am going to play some garba also. I am very very excited.
Okay, તો હજી વધારે મતલબ પબ્લિક સાથે કનેક્ટેડ થવા અમારા પબ્લિકને એક સરસ એવી કોઈક વાત કહેવા તમે માંગશો? અંકલેશ્વર આવ્યા છો તો અંકલેશ્વર વાસીઓ માટે ખાસ કરીને.
અંકલેશ્વર વાસીઓ માટે બસ એ જ કહેવા માંગુ છું કે આ તમારી જે ગરબાની સ્પિરિટ છે ને, એ उसको जारी रखो और बस ऐसे ही अपना जो उत्साह है नवरात्रि फेस्टिवल को लेकर, उसको बनाए रखो.
શ્યોર. અને મહેમાન નવાઝી ખાસ કરીને ગુજરાતીઓની કેવી લાગી તમને?
અરે, બહુ જ ફાઇન. <laughs> એ તો આગ્રહ કરી કરીને એની અંદર જ વજન વધી જાય. <laughs> કેટલું ખાય માણસ આફ્ટર ઓલ.
ખરેખર Gujarat માં આવો અને તમને ખાવા માટે આગ્રહ ના કરાય તેવું તો ના બની શકે, કારણ કે અમે ગુજરાતીઓ જ છીએ, ઉઠતા બેસતા અમને ખાલી ખાવાનું જ દેખાય ખાસ કરીને.
અને મારી મમ્મી પણ ગુજરાતી છે.
That's so great. તમે ખૂબ જ કાઇન્ડ અને બહુ જ ફાઇનેસ્ટ પર્સનાલિટી છો. તમારી સાથે મળીને વાતચીત કરીને બહુ સારું લાગ્યું. Thank you so
Thank you so much, અને મને પણ thank you.
તો આ હતા એકદમ ચબલી બબલી પર્સનાલિટી મોનાઝ, આપણી સાથે આજે વાતચીત કરી અને આપણા અંકલેશ્વરમાં આજે પધાર્યા છે અને તેમનો અનુભવ તેમણે આપણી સાથે આજે શેર કર્યો. ટીવી એક્ટ્રેસે Gujarat અને તેમાં પણ ખાસ કરીને અંકલેશ્વરના ખૂબ વખાણ કર્યા હતા. નવરાત્રી મહોત્સવની સાથે સાથે ગુજરાતી વાનગી અને Gujarat માં વિતાવેલા પોતાના બાળપણની વાતો વાગોળી હતી. ત્યારબાદ મોનાઝ મેવાવાલાએ રેવા તાલી ગરબા ગ્રાઉન્ડ પર જઈ ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. જોરદાર સાઉન્ડ સિસ્ટમ સાથે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. તો આવો જોઈએ રેવાની તાલી ગરબા ગ્રાઉન્ડ ઉપર ખેલૈયાઓએ બોલાવેલી રમઝટની કેટલીક ઝલકો.